કચ્છનું નાનું રણ 4953 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયું છે. આ રણની અંદર વિદેશી પક્ષી તેમજ ઘુડખર આવેલા છે, જેને જોવા માટે હજારોની સંખ્યામાં પર્યટકો આવે છે. આ રણમાં આવેલ ઘુડખર એક દુર્લભ પ્રાણી છે અને બીજે ક્યાંય જોવા નથી મળતા, જે આ કચ્છના નાના રણમાં જ જોવા મળે છે. ત્યારે હાલ ચોમાસાની સિઝન શરૂ થવાની છે. આ રણની અંદર ઠંડી ઋતુમાં વિદેશમાંથી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે, જેને જોવા પક્ષી પ્રેમીઓ પણ આવી પહોંચે છે. જ્યારે આજથી 15 ઓક્ટોબર સુધી આ અભયારણ્ય બંધ રહેશે, તેનું મુખ્ય કારણ ઘુડખર પ્રાણીઓનો બ્રીડિંગ પીરિયડ હોય છે, માટે તેને ખલેલ ન પડે તે માટે આ અભયારણ્યને બંધ કરવામાં આવે છે. છેલ્લા વર્ષમાં આ રણની અંદર મુલાકાત લેનાર પ્રવાસીની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ગત વર્ષે આ જગ્યાની મુલાકાત લેનાર લોકોની સંખ્યા 12,000થી વધુ હતી, જેમાં વિદેશી પ્રવાસીઓનો પણ સમાવેશ થાય છે. પ્રવાસીઓના આવવાથી આ અભયારણ્યને 23 લાખ જેટલી આવક થઈ છે. શિયાળામાં આ રણની અંદર બહારથી વિદેશી પક્ષીઓ પણ મોટી સંખ્યામાં આવે છે. ચાલુ વર્ષે જેમાં વિદેશી, જેમાં સ્થાનિક પક્ષીઓનો પણ સમાવેશ થાય છે. દર વર્ષે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. દર 5 વર્ષે ઘુડખરની ગણતરી કરવામાં આવે છે. છેલ્લે 2023-24માં થયેલ ગણતરી મુજબ હાલ ઘુડખરની સંખ્યા 7672 છે. આજથી આ અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ કરાયું છે, જે આગામી 16 ઓક્ટોબરના રોજ પ્રવાસીઓ માટે ખોલવામાં આવશે.
આપણે જાણીએ છીએ કે દર વર્ષે 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન જે રાષ્ટ્રીય ઉદ્યાનો છે, અભયારણ્યો છે, એ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવતા હોય છે. તો ઘુડખર અભયારણ્ય પણ 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન પ્રવાસીઓ માટે બંધ રહેશે, જેનું નોટિફિકેશન આ વીકમાં જ GUJARAT સરકારમાંથી બહાર પાડવામાં આવેલું છે.
ગત વર્ષે કેટલી મુલાકાત?
ગત વર્ષે અંદાજે 15,000થી વધારે પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી છે, જેમાં 1000થી વધુ વિદેશીઓનો પણ સમાવેશ થાય છે અને એ દરમિયાન સરકારશ્રીને કુલ 23 લાખ જેવી વાર્ષિક આવક પણ થઈ છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.